હલો મિત્રો, હું Bhagirath Joshi. આજના આ વિડીયોમાં માણસે સ્થિતપ્રજ્ઞ બની જિંદગીની છેલ્લી અવસ્થામાં સંન્યાસ આશ્રમ કેવી રીતે જીવવું તે સરળ ભાષામાં સમજાવવા પ્રયત્ન કરી રહ્યો છું. આ જિંદગી ક્રિકેટના ખેલ જેવી છે. એમાં એક ટીમ આપણને પોતીકી લાગે અને બીજી પારકી. ત્યાંથી મામકાહ પાંડવાનો ખેલ શરૂ થાય છે. આપણી ટીમમાંથી કોઈ વિજેતા બને તો આપણને ખુશી થાય છે અને સામેની ટીમમાંથી કોઈ વિજેતા બને તો આપણને દુઃખ થાય છે. ચોગ્ગો કે છગ્ગો ફટકારનાર વ્યક્તિ કઈ ટીમનો છે તેના આધારે આપણી ખુશી કે દુઃખ વ્યક્ત થાય છે. અહીંથી જિંદગીનો ખેલ શરૂ થાય છે. સુખ અને દુઃખ, હાર અને જીત એ આ ખેલ સાથે જોડાયેલી છે. તે માયા સ્વરૂપે જન્મે છે. પણ આ જગતમાં ક્રિકેટરૂપી ખેલમાં અમ્પાયર બનીને જીવવું એટલે સ્થિતપ્રજ્ઞ બનીને જીવવું. અમ્પાયરને ક્રિકેટની રમતમાં હાર કે જીત, સુખ કે દુઃખ સાથે કોઈ નિસ્બત નથી. જિંદગીની છેલ્લી અવસ્થામાં માણસે અમ્પાયર જેવું જીવન જીવી સ્થિતપ્રજ્ઞ બનવું ખૂબ જ જરૂરી છે. સંન્યાસાશ્રમ એટલે સ્થિર થઈ જવાની વૃત્તિ. જિંદગીમાં છેલ્લા તબક્કામાં માણસે સ્થિતપ્રજ્ઞ બનવું જોઈએ. મૃત્યુના મહોત્સવની તૈયારી એટલે સંન્યાસાશ્રમ. આપણે કોઈ ટ્રેનમાં મુસાફરી કરતા હોઈએ, જ્યારે આપણું સ્ટેશન નજીક આવે ત્યારે આપણે હાથ મોં ધોઈને હળવા થઈને સ્ટેશન આવવાની તૈયારી કરતા હોઈએ છીએ. તેવી જ રીતે આપણે જિંદગીના છેલ્લા તબક્કામાં દરેકે નિજધામ જવાનું હોય છે અને નિજધામ જતા પહેલાં માણસે હળવા થઈ જવું જોઈએ, પ્રભુમય થઈ જવું જોઈએ, શાંતિપૂર્વક પસ્તાવા વગરનું જીવન જીવવું જોઈએ. મૃત્યુના મહોત્સવની તૈયારી એટલે સંન્યાસાશ્રમ. જ્ઞાનયોગ, કર્મયોગ અને ભક્તિયોગ એ ત્રણેયમાં સંન્યાસાશ્રમ ખૂબ જ જરૂરી છે. સ્થિર તળાવમાં આકાશને ઝીલવાની અદ્ભુત શક્તિ રહેલી હોય છે. કોઈ પણ ફૂલ સંપૂર્ણપણે ખીલી ગયા બાદ ખરી પડતા પહેલાં સર્વ સુગંધ પ્રસરાવીને પ્રભુના શરણે જવાની તૈયારી કરતું હોય છે. તેમ આપણે પણ આ જીવનરૂપી ક્રિકેટના ખેલમાં અમ્પાયર બની સ્થિતપ્રજ્ઞ બનવું એ ખૂબ જ જરૂરી છે. જિંદગીના છેલ્લા તબક્કામાં બધું જોયા કરવું, હાર કે દુઃખ, સુખ કે દુઃખને અનુભવ્યા વગર સંન્યાસી જેવું જીવન જીવીએ એવી પ્રભુ પાસે પ્રાર્થના. Thanks for listening.